નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણને સમર્પિત એકતાનગર ખાતે રૂપિયા 18.૬૮ કરોડના ખર્ચે નવનિર્મિત વામન વૃક્ષ વાટિકા બોન્સાઈ ગાર્ડન નવા આકર્ષણ તરીકે વિકસિત થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ ૧ ઓક્ટોબર ૨૦૨૫ નવનિર્મિત વામન વૃક્ષ વાટિકા બોન્સાઈ ગાર્ડનની મુલાકાત લીધી. બોન્સાઈ ગાર્ડન જેવી પહેલ પર્યાવરણ અને સૌંદર્યનો અદ્ભુત સમન્વય પ્રસ્તુત કરતા ગાર્ડનની મુલાકાત લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આનંદની અનુભૂતિ થઈ હતી. બોન્સાઈ ગાર્ડન પરિસર તથા પરિસરમાં વિવિધ જાતિના નાના વૃક્ષો અંગે ડીસીએફ અગ્નિશ્વર વ્યાસે મુખ્યમંત્રીને માહિતી આપી હતી. વધુમાં મુખ્યમંત્રીએ કુદરતી સંતુલન અને સજાવટનું અનોખું ઉદાહરણ રૂપ ઇન્ટરપ્રેઝન્ટેશન સેન્ટરમાં એક શોર્ટ ફિલ્મ નિહાળી હતી. મુખ્યમંત્રીની મુલાકાત દરમિયાન વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના એમડી શ્રી મુકેશ પુરી ઉપસ્થિત રહ્યા હતા.